નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? ઓકે, ફરી પાછી આપણી સાથે પાંબર સર, ફિઝિક્સ ચેપ્ટર ચાર, જે ડબલ ઈ NEET MCQ, એનો પાર્ટ આજે નાઇન જોવાનો છે. પ્રક્ષિપ્ત ગતિ અને નિયમિત વર્તુળમય ગતિ પર આધારિત જ એમસીક્યુ પાર્ટ એઇટ સુધી આપણે જોઈ ગયા છે. આજે આપણે પાર્ટ નાઇન આગળ સ્ટાર્ટ કરવો છે. તો મિત્રો, રેડી છો ને? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક પ્રક્ષિપ્ત પદાર્થનો કુલ ઉડ્ડયન સમય, એટલે અહીં ડ લખી દઈએ ને આપણે. ચાલો, ઉડ્ડયન સમય હે ને, એક પ્રક્ષિપ્ત પદાર્થનો કુલ ઉડ્ડયન સમય દસ સેકન્ડ છે અને રેન્જ એટલે અવધિ પાંચસો મીટર છે, તો તે મહત્તમ કેટલી ઊંચાઈ પ્રાપ્ત કરશે? ચાલો, ઉડ્ડયન સમય આપ્યો છે મિત્રો ટી એફ દસ સેકન્ડ, રેન્જ આપી છે એટલે કે અવધિ પાંચસો મીટર, મહત્તમ ઊંચાઈ મેળવવાની છે, જી આપ્યું છે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. હા, ચાલો, તો આવું કંઈક આપ્યું છે મિત્રો. ટીએફ ને એચ મેળવવાનું છે. પદ કુલ ઉડ્ડયન સમય આપ્યો છે, ઓકે, રેન્જ આપી છે, ઉડ્ડયન સમય ને રેન્જ આપ્યો છે. મહત્વ ખાલી જો રેન્જ આપી હોત તો મહત્તમ ઊંચાઈ ને રેન્જનો સંબંધ છે આપણી પાસે, પણ ઉડ્ડયન સમય કંઈક કહેવા માંગે છે, દસ સેકન્ડ છે એટલે એને પે જોવું પડે, ઊંચાઈ પર જોવી પડે. તો પેલા ઊંચાઈ, પેલા તો ઉડ્ડયન સમય શું છે? તો કે T F is equal to two T M, ખબર છે ને? એટલે two V zero sine theta by G. ચાલો, આને એમનેમ રહેવા દો. હવે ઊંચાઈનું સૂત્ર શું બેટા? તો કે ઊંચાઈનું સૂત્ર છે V zero square sine square theta sine square theta by two G. ચાલો, મારા અહીં વી ઝીરો સ્ક્વેર, કારણ કે આપણે ટીએફની કિંમત આપી એની એડ કરવી હોય તો વી ઝીરો સ્ક્વેર જોઈએ ને સાઇન સ્ક્વેર જોઈએ, હે ને? તો વર્ગ કરીએ. ચાલો, તો અહીં ટી એફ નો આપણે વર્ગ કરીએ તો શું થાય? તો વર્ગ કરો તો બે નો વર્ગ ચાર, V zero square Sine square theta by g square. Ready? ચાલો, એ વસ્તુને મારે એડ કરવી હોય તો આને આપણે એક કહી દઈએ, આને જે આપણે આપવું નથી. અહીંયા પણ આપણે આના જેવું લાવવું હોય તો જોજો મિત્રો, મારે અહીંયા ફોર જોઈએ છે, તો હું આને ફોર વડે ગુણું. ચાલો, ફોર વી જીરો સ્ક્વેર તો અહીંયા છે જ, તો અહીંયા વી જીરો સ્ક્વેર તો છે જ, સાઇન સ્ક્વેર છે તો ચાલો અહીં સાઇન સ્ક્વેર છે. રેડી? છેદમાં અહીંયા જી છે ને અહીં જી સ્ક્વેર છે, તો એકવાર જી વડે અહીં ગુણવું પડે, તો અહીં હું એક જી વડે ગુણું, છેદમાં ટુ જી સ્ક્વેર અને અહીં ફોર વડે ગુણ્યું તો અહીં ફોર. રેડી ને? અહીંયા જી વડે ગુણ્યું તો અહીંયા જી વડે ગુણ્યું, અહીંયા ફોર વડે ગુણ્યું તો અહીંયા ફોર વડે આવી ગયું. ચાલો, આ જ વસ્તુનું ઉપરથી આ લીધું. હવે તમે જો એચ બરાબર હું આ એક જીને સાઈડમાં લઈ લઉં છું, એટલે અંદર આવશે four V zero square sine square theta. હજી આવી ગયો ભાઈ. છેદમાં નીચે શું જોઈએ છે? તો કે જી સ્ક્વેર, તો અહીં ચાર ગુણ્યા બે એટલે હું અહીં આઠ લઈ લઉં. ચાલો, તો એચ બરાબર જી બાય એટ ગુણ્યા ટી એફ સ્ક્વેર, સમીકરણ એક પરથી, બરોબર ને? આ બરાબર ટી એફ સ્ક્વેર જોઈ લો. તો એચ બરાબર જી કેટલું છે? દસ. ચાલો, દસ ભાગ્યા આઠ ટી એફ સ્ક્વેર એટલે દસ. ચાલો, દસ ગુણ્યા દસ, દસ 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 એટલે હજાર ભાગ્યા આઠ કરો, હજારના આઠ ભાગ કરો આઠસો ને બીજા બસો ના ચાર ભાગ કરો એટલે પચીસ, આઠસો એટલે સો એટલે એકસો પચીસ. યસ, આવી ગયું જો, એકસો પચીસ, એકસો પચીસ મીટર. ઓકે, આવી ગયું એકસો પચીસ મીટર, હજાર ભાગ્યા આઠ એટલે એકસો પચીસ. તો option B the right option. Ready મિત્રો? Simple and sober. ચાલો, ઓકે, કારણ કે આમાં છે ને થીટાને એવું કંઈ આપ્યું જ નથી, એટલે આપણે આ જુગાડ કરવો પડ્યો. નહીંતર અવધિનું સૂત્ર પણ આપણે મૂકીને ટ્રાય કરો પણ બધામાં થીટા આવે, એને ઉડાડવો જ પડે ગમે એમ કરીને. રાઈટ? એ આપણી પાસે જો હતું જ નહીં, વી ઝીરો પણ આપણી પાસે જોડે નથી, એ પણ તમે જોઈ શકો છો. રાઈટ? એટલે આપણે આવી રીતના જુગાડ કરીને મિત્રો એનો જવાબ લાવવાનો હોય છે. બાકી તો સંબંધ આર અને એચ વચ્ચે પણ છે જ. રેડી? ઓકે, પિસ્તાલીસના ખૂણા સાથે સમાન તફાવત ધરાવતા બે જુદા જુદા કોણે પદાર્થને પ્રક્ષિપ્ત કરવામાં આવે છે, તો મળતી અવધિ આર વન ને આર ટુ હોય તો ખાલી જગ્યા. હવે તમને ખબર જ છે, પિસ્તાલીસ ડિગ્રીના સમાન તફાવત ધરાવતા બે જુદા જુદા કોણે પદાર્થને પ્રક્ષિપ્ત કરતા અવધિ આર સમાન મળે. રેડી? માટે અહીં કહી શકાય કે આર વન બરાબર R two. The right option, option C the right option. ચાલો, ઓકે, રેડી. ચાલો નેક્સ્ટ, ખબર પડી ગઈ મિત્રો? ઓકે, ચાલો આગળ વધીએ. પાણીની પાઇપમાંથી પાણીની પાઇપમાંથી પાણી સમક્ષિતિજ દિશા સાથે પિસ્તાલીસના ખૂણે દસ મીટર પ્રતિ સેકન્ડના વેગથી બહાર આવે છે, તો પાંચ મીટર દૂર આવેલ દીવાર પર કેટલી ઊંચાઈએ પાણીની ધાર પહોંચશે? કંઈક આવું છે મિત્રો. ચાલો, અહીં અહીં પાણીની પાઇપ છે એવું માની લો. અહીંથી તમે પાણી આમ કાઢો છો. ચાલો, અહીં દિવાલ છે. રેડી? તો એચ બરાબર વાય આ આપણે મેળવવાનો છે. આ પ્રક્ષિપ્ત કોણ છે, આ એનો પ્રારંભિક વેગ છે, આ અંતર એક્સ છે. રેડી? ઓકે, મહત્તમ ઊંચાઈએ પહોંચે ત્યારે તો થીટા આપ્યું છે પહેલા તો પિસ્તાલીસ, એટલે થીટા બરાબર ચાલો પિસ્તાલીસ. પ્રારંભિક વેગ આપ્યો છે દસ, એટલે વી જીરો બરાબર દસ મીટર પ્રતિ સેકન્ડ. પાંચ મીટર દૂર એટલે X is equal to five metre. દિવાલની કેટલી ઊંચાઈ એટલે કે એચ બરાબર વાય, જે આપ્યું નથી, નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો ગતિપથનું સમીકરણ વાપરો ને પ્રક્ષિપ્ત પદાર્થના પ્રક્ષિપ્ત પદાર્થના ગતિપથનું સમીકરણ શું છે મિત્રો? તો કે વાય બરાબર tan theta into X minus જીના છેદમાં two V zero square cos square theta into X square. Ready? આ ગતિપથનું સમીકરણ છે. ચાલો આમાં કિંમત મૂકો. વાય બરાબર ટેન પિસ્તાલીસ, થીટા પિસ્તાલીસ છે ને, એક્સ એટલે પાંચ, માઇનસ નવ પોઈન્ટ આઠ, ટુ વી જીરો એટલે દસ એનો વર્ગ, કોસ સ્ક્વેર પિસ્તાલીસ અને પાંચનો વર્ગ. ચાલો, વાય બરાબર ટેન પિસ્તાલીસ એટલે one, one into five minus nine point eight divide by બે ગુણ્યા દસ સો, દસનો વર્ગ સો, કોસ પિસ્તાલીસ એટલે વન બાય રૂટ ટુ એનો વર્ગ, પાંચનો વર્ગ પચીસ. રેડી? ચાલો, આઈ ટુ ઉપર વહી જશે, એટલે વાય બરાબર five minus nine point eight ગુણ્યા પચીસ ગુણ્યા વન અપોન ટુનો વર્ગ એટલે ટુ ઉપર વહી જશે, બે ગુણ્યા સો. રેડી? ચાલો, પચીસ ગુણ્યા ચાર એટલે પચીસ કેન્સલ, બે કેન્સલ. રેડી? ખ્યાલ આવ્યો? એટલે અહીંયા વધશે શું મિત્રો? તો તો કે વાય બરાબર ફાઈવ માઇનસ નવ પોઈન્ટ આઠ ભાગ્યા ચાર, અઠ્ઠાણું ભાગ્યા ચાર કરો તો તમે બે પોઈન્ટ પિસ્તાલીસ, રાઈટ. ચાલો, તો વાય બરાબર ફાઈવ માઇનસ બે પોઈન્ટ પિસ્તાલીસ, તો વાય બરાબર પાંચમાંથી બે પોઈન્ટ પિસ્તાલીસ કરો તો આમાં જોઈને જ ખબર પડી જાય, કારણ કે બે પોઈન્ટ પિસ્તાલીસ વત્તા બે પોઈન્ટ પંચાવન કરો જી, પંચાવન કરો પાંચ ને દસ, યસ આવી ગયું. પાંચ માઇનસ બે પોઈન્ટ પિસ્તાલીસ એટલે બે પોઈન્ટ પંચાવન મીટર. રેડી? ચાલો, આ ઊંચાઈ આવી ગઈ. રેડી? બે પોઈન્ટ પંચાવન metre is the right option B. જોઈ શકો છો મિત્રો. રેડી એકદમ. ચાલો આગળ વધીએ, જોઈ લો, નજર કરી લો. રેડી? ઓકે, ચાલો નેક્સ્ટ એમસીક્યુ. ઉગમ બિંદુ આગળથી પ્રક્ષિપ્ત કરેલા પદાર્થનો પ્રક્ષિપ્ત કોણ થીટા જીરો ખાલી જગ્યા વડે અપાય છે. આર અને એચ આપ્યું છે. ઓકે, સિમ્પલ. જો એચ બરાબર શું? તો કે V zero square sine square theta by two G તથા આર બરાબર આર બરાબર V zero square two sine theta cos theta divide by G. Ready ને? ચાલો ગુણોત્તર લઈ લો આ બેનો, બહુ simple. H by R V zero square sine square theta by two G ગુણ્યા આર એટલે V zero square two sine theta cos theta by G. ચાલો જી કેન્સલ. ઓકે, ચાલો વી જીરો સ્ક્વેર કેન્સલ, એક સાઇન થીટા કેન્સલ, એટલે એચ બાય આર બરાબર ઉપર શું વધે? તો કે સાઇન થીટા. રેડી? બાકી બધું ઉડી ગયું. ચાલો નીચે ટુ ઇન્ટુ ટુ એટલે ફોર કોસ થીટા, એટલે one by four tan theta. Four અહીં લઈ જાઓ તો tan theta is equal to four H by R. Ready? Four H by R. તો સિમ્પલ વાત છે કે થીટા બરાબર શું થાય? Tan inverse four H by R આવી ગયો.
Four h by R છે. Yes, tan inverse four h by R, option C is the right option. ચાલો, રેડી મિત્રો? ખબર પડી ગઈ, બહુ સિમ્પલ એન્ડ સોબર, આમાં કઈ તમારે જોવાનું જ નથી રહેતું. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, બંદૂકમાંથી સમક્ષિતિજ સાથે ત્રીસના ખૂણે છોડેલી ગોળી, થીટા બરાબર ત્રીસ, જમીનને ત્રણ કિલોમીટર દૂર અથડાય છે. ઓકે, ત્રણ કિલોમીટર એટલે ત્રણ હજાર મીટર. ઓકે, તો ગોળીનો પ્રારંભિક વેગનું મૂલ્ય કેટલું હોય? ત્રણ કિલોમીટર જમીનને અથડાય છે. ઓકે, તો પ્રારંભિક વેગનું મૂલ્ય કેટલું હોય? ત્રીસના ખૂણે છોડેલી ગોળી, હા, આર મેક્સિમમ ના ગણાય, આર ગણાય. ચાલો ફરી એકવાર જોઈ લે, એ આર ગણાશે ને, કારણ કે ત્રીસના ખૂણે છે. પિસ્તાલીસના ખૂણે હોય તો તમને વધારે મળે. રેડી? એટલે આ આર થયું. ચાલો, તો અહીં આર બરાબર શું સૂત્ર છે? તો કે V zero square sine two theta by g. Ready? ચાલો, વી જીરો સ્ક્વેરને સૂત્રનો કર્તા બનાવી દો, તો આર ગુણ્યા જી છેદમાં sine two theta, R જીના છેદમાં સાઇન ટુ ઇન્ટુ ત્રીસ, એટલે વી જીરો સ્ક્વેર બરાબર આરજીના છેદમાં સાઇન સાઠ, બરાબર ને? આર કેટલું? ત્રણ હજાર, એટલે ત્રણ ગુણ્યા દસની ત્રણ. જી આપ્યું છે ભાઈ? જી આપ્યું નથી, તો હાલમાં આપણે નવ પોઈન્ટ એટ લઈ લઈએ, બરાબર ને? જી બરાબર નાઇન પોઈન્ટ એટ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. સાઇન સાઠ એટલે root three by two. Ready? ઉપર રૂટ થ્રી જ લઈ લે એટલે જતું રહે, એટલે વી જીરો સ્ક્વેર બરાબર રૂટ થ્રી ગુણ્યા નવ પોઈન્ટ આઠ ગુણ્યા બે દસની ત્રણ, બરાબર? એક પોઈન્ટ તોતેર ગુણ્યા નવ પોઈન્ટ આઠ ગુણ્યા બે દસની ત્રણ, બે મીંડા અહીં કરો એટલે એકસો તોતેર, એક અહીંયા કરી નાખો એટલે અઠ્ઠાણું ગુણ્યા બે. ચાલો, ચાલો, આ બેનો ગુણાકાર આવી ગયો એટલો. રેડી? પાછો ગુણ્યા બે કરો એટલે આટલા જ કરી નાખો ને. ચાલો, તો V zero square is equal to three zero seven nine four, right? તો વી ઝીરો બરાબર under root three zero seven nine four, ત્રીસ હજાર, દસ, વીસ, ત્રીસ હજાર એટલે સો, બસો, ત્રણસો, ત્રીસ હજાર સાતસો ને ચોરાણું નું વર્ગમૂળ બેટો. ત્રીસ હજાર આપણે લઈ લઈએ તો દસ હજાર ગુણ્યા ત્રણ, દસ હજારનું વર્ગમૂળ દસની ચાર છે ને એટલે સો, સો ગુણ્યા એક પોઈન્ટ તોતેર, એક પોઈન્ટ તોતેર ગુણ્યા સો, એક પોઈન્ટ તોતેર, જો દસ ત્રીસ હજાર. આપણે સિમ્પલ મેથડ કરીએ કે અંડર રૂટ આ ત્રીસ હજાર લઈ લો એવું અંદાજે. રેડી? તો આવું જ થાય ને, ત્રીસ હજાર એટલે દસ હજાર ગુણ્યા ત્રણ, દસ હજારનું વર્ગમૂળ સો, અંડર રૂટ ત્રણ, તો સો ગુણ્યા એક પોઈન્ટ તોતેર. રેડી? તો સો ગુણ્યા એક પોઈન્ટ એટલે એકસો તોતેર થાય. તો આ તો ત્રીસ હજારથી ઉપર છે, એટલે એક પોઈન્ટ તોતેરની ઉપર આમાં ક્યાં વેલ્યુ છે? યસ, જોઈ લો, એકસો ચોર્યાસી. ફાઇનલ આન્સર આ જ આવવો જોઈએ. રેડી? આવી રીતના તમારે ગેસ કરવાનો મિત્રો, આવી રીતના જુગાડ કરવાનો. રેડી? તો આ એક પોઈન્ટ તોતેરની ઉપર જ આવે એટલે સિમ્પલ વાત છે, વન એટી ફોર. આ એવું હોય તો ઇન એવરેજ લખી નાખો, મીટર પ્રતિ સેકન્ડ. આ પ્રારંભિક વેગ આવી ગયો. ચાલો, આમાં જોવાનું જ નથી રહેતો. પેલા બેનો ગુણાકાર પોઈન્ટ પોઈન્ટ દૂર કરીને કર્યો. રેડી? કારણ કે કેલ્ક્યુલેટરનો ઉપયોગ નથી કરવાનો, એટલે તમારે આ જ રીતના ગેસ કરવાનો છે. ચાલો, રેડી? તો આવી ગયું એકસો ચોર્યાસી, વન એટી ફોર મીટર પ્રતિ સેકન્ડ પ્રારંભિક વેગ. રેડી? ચાલો આગળ વધીએ. બંદૂકમાંથી બેટો પ્રારંભિક એકસો ચોર્યાસી મીટર પ્રતિ સેકન્ડના વેગથી છોડેલી ગોળીની મહત્તમ અવધિ કેટલી હોય? કેટલા કિલોમીટર હોય? એકસો ચોર્યાસી. રેડી? પ્રારંભિક વેગ આપ્યો છે વન એટી ફોર મીટર પ્રતિ સેકન્ડ. આર મેક્સિમમ મેળવવાનું છે. ઓકે, પણ કિલોમીટરમાં છે, ધ્યાન આપજો. આ મીટર પ્રતિ સેકન્ડ છે, વાંધો નહીં. જી આપ્યું છે નાઇન પોઈન્ટ એઇટ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે, ચાલો, તો આર મેક્સિમમનું સીધું સૂત્ર છે V zero square by G. Ready? Simple છે. વી જીરો એટલે એકસો ચોર્યાસી ગુણ્યા એકસો ચોર્યાસી બાય નાઇન પોઈન્ટ એઇટ. ભાઈ, એકસો ચોર્યાસી ગુણ્યા એકસો ચોર્યાસી, એકસો ચોર્યાસીનો વર્ગ એટલે ત્રણ હજાર ઉપર જ આવે, ત્રીસ હજાર ઉપર જ. ત્રીસ હજાર ભાગ્યા દસ કરો તમે, ત્રીસ હજાર અંદાજે કરવું આપણે. ચાલો, આ ગુણાકારની શોર્ટકટ રીત છે, એ આપણી તમે rypy e learning hub YouTube pay channel ઉપર જશો એટલે મિત્રો ગુણાકાર કેમ કરવો, ત્રણ સંખ્યાનો કેમ કરવો, સોની નજીક હોય આગળ પાછળ હોય તો કેમ કરવો, એ સરળ રીત છે, તમને મળી જશે. ચાલો મિત્રો, તો આનો ગુણાકાર તેત્રીસ આઠસો છપ્પન લગભગ હો, એને ડિવાઈડ નવ પોઈન્ટ એઇટ અને દસ કરો તોય પણ તમને ખબર પડી જાય કે અંદાજે તેત્રીસો ચોત્રીસોની અંદર આવે. જો તો આનું તમે ભાગાકાર કરશો ને તો આર મેક્સિમમ બરાબર ચોત્રીસ ચોપન પોઈન્ટ ફાઈવ એવું માની લો, અંદાજો, આ આંકડા અંદાજે હોય. ચાલો, આટલું આવ્યું, આ મીટરમાં આવ્યું. આપણે જોઈએ છે શેમાં? તો કે કિલોમીટરમાં. તો ત્રણ મીંડા ખસેડો, એક બે ત્રણ, એટલે આર મેક્સિમમ બરાબર ત્રણ પોઈન્ટ ચાર પિસ્તાલીસ, ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ, રેડી ને? પિસ્તાલીસ પાંચ kilometre is real equal to ત્રણ પોઈન્ટ છેતાલીસ કિલોમીટર. આવી ગયું, આવી ગયું મિત્રો મહત્તમ અવધિ. It's okay, ત્રણ પોઈન્ટ છેતાલીસ kilometre. Yes, option D is the right option. આ શોર્ટકટ ગુણાકાર કરવાની રીત અમારી rypy e learning hub YouTube channel ઉપર જશો એટલે મિત્રો તમને મળી જશે. રેડી? ઓકે, ચાલો કમ્પ્લીટ, આગળ વધીએ. પ્રક્ષિપ્ત ગતિ કરતા પદાર્થના ગતિપથનું સમીકરણ આપ્યું છે. ઓકે, તો પ્રક્ષિપ્ત કોણ કેટલો હોય? તો કે વાય બરાબર એક્સ ના છેદમાં root three minus one by two G X square ગતિપથના સમીકરણ વાય બરાબર tan theta into x minus જીના છેદમાં two V zero square cos square theta into x square સાથે સરખાવતા. ચાલો ભાઈ, સરખાવશો ને એટલે ટેન થીટા બરાબર અહીં આવશે વન અપોન રૂટ થ્રી, તો ટેન થીટા બરાબર વન અપોન રૂટ થ્રી, તો માટે થીટા બરાબર tan inverse one upon root three આવી ગયું. ચાલો સિમ્પલ, ચલો રેડી. થીટા બરાબર tan inverse one upon root three. Yes, option B the right option. Theta બરાબર tan inverse one upon root three. ચાલો ઓકે મિત્રો, કમ્પ્લીટ. આગળ વધીએ. ચાલો નેક્સ્ટ. એક ક્રિકેટર એક બોલને સમક્ષિતિજ દિશામાં મહત્તમ સો મીટર દૂર ફેંકી શકે છે. સમક્ષિતિજ દિશામાં મહત્તમ સો મીટર દૂર ફેંકી શકે છે. ઓકે, આવા જ પ્રયત્ન વડે જો દડાને ઉધ્વ દિશામાં ફેંકે તો દડો વધુમાં વધુ કેટલી ઊંચાઈ પ્રાપ્ત કરે? આ મહત્તમ અંતર એટલે આર મેક્સિમમ. આર મેક્સિમમ બરાબર V zero square by G. આ આપ્યું છે સો મીટર. ત્યારે થીટા બરાબર એ તમને ખબર હોવી જોઈએ પિસ્તાલીસ થાય તો જ આ પોસિબલ છે, ને? તો આવા જ પ્રયત્ન વડે દડાને ઉધ્વ દિશામાં ફેંકે તો દડો વધુમાં વધુ કેટલી ઊંચાઈ પ્રાપ્ત કરે? તો હવે એચ મેક્સિમમ વધુમાં વધુ ઊંચાઈ પ્રાપ્ત કરશે એટલે એચ મેક્સિમમ. તો H is equal to theta બરાબર નાઇન્ટી થાય ને, અને નાઇન્ટી લઈ લેજો. તો V zero square sine square theta by two G. Ready? ચાલો, V zero square by two G sine square ninety, બરાબર. મહત્તમ ઊંચાઈ માટે થીટા નાઇન્ટી હોય તો એચ is equal to આને લખી દઈએ V zero square by G ગુણ્યા વન બાય ટુ ગુણ્યા સાઇન સ્ક્વેર નાઇન્ટી એટલે વન. ચાલો, તો એચ બરાબર V zero square by G એટલે આર મેક્સિમમ, હે ને? તો R maximum by two. R maximum કેટલું છે ભાઈ મિત્રો? આર મેક્સિમમ યસ સો મીટર, એટલે સો ભાગ્યા બે. સો ભાગ્યા બે કરો એટલે બધાને ખબર પડે કે એચ બરાબર પચાસ મીટર. તો મહત્તમ કેટલી ઊંચાઈ પ્રાપ્ત કરી શકે મિત્રો? તો કે પચાસ metre. Option B the right option. ચાલો રેડી, એકદમ ઓકે. આગળ વધીએ. ઓહ, લોંગ સમય પછી ફરી પાછું તમારી સામે એક લબાલબ કરતું, હે ને, એક ગેસ પ્રશ્ન ચિહ્ન છે. શા માટે છે જોઈ લે. પ્રક્ષિપ્ત ગતિનો ઘટક એક્સ ઘટક આપ્યો છે, ઓકે, વાય ઘટક છે, તો ગતિનો પ્રક્ષિપ્ત કોણ કેટલો હોય? મિત્રો આ એમસીક્યુ લગભગ આપણે આગળ ગણી ચૂક્યા છીએ. એક્સ ઉપરથી વેગનો એક્સ ઘટક મેળવો, ડીએક્સ બાય ડીટી ઉપરથી મળી જશે. પેલા ટુ ને આની નીચે લઈ જાઓ ને આની નીચે લઈ જાઓ એટલે વાય મળી જશે, એટલે વાય ઘટક ડીવાય બાય ડીટી, પછી વેગ મેળવો, પ્રારંભિક વેગ મેળવો અને પછી sine theta is equal to Y ઘટકના છેદમાં એક્સ ઘટક મેળવી અને કિંમત મળી જશે મિત્રો. રેડી? It's okay. આ તમારે જાતે કરવાનો છે, આગળ આવી ગયો છે, રેફરન્સ લઈ લેજો મિત્રો. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ઓહો, ફરી પાછું બે પદાર્થોને સમાન વેગથી સમક્ષિતિજ સાથે જુદા જુદા કોણે પ્રક્ષિપ્ત કરતા બંનેની રેન્જ સમાન મળે છે, તો બંનેના ઉડ્ડયન સમયો ટી વન અને ટી ટુ હોય તો ગુણોત્તર. ભાઈ રેન્જ સમાન મળે એટલે તમારે બે ખૂણા લેવાના, થીટા વન બરાબર થીટા અને થીટા બરાબર નાઇન્ટી માઇનસ થીટા, રાઈટ? પછી એક ટી વનનું ટી વન માટે ઉડ્ડયન સમય ટી માટે આ લેવાનું અને ટી ટુ માટે આ લેવાનું. રેડી? આ બંને લઈ લેશો ને પછી બંનેનો ગુણાકાર કરશો, સાદું રૂપ આપશો એટલે માંગેલ જવાબ મળી જશે. It's okay, ready? આવો પણ ગણાવેલો છે મિત્રો, તમને મળી જશે. ઓકે, ચાલો આ સાથે આ પાર્ટને પૂરો કરીએ છીએ મિત્રો. ફરી પાછા નવા એમસીક્યુ સાથે, નવા ઉમંગ સાથે, નવા સમય સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી હું આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.